તો અતિભારે વરસાદ બાદ બનાસકાંઠાના હાલ બેહાલ થયા છે અને વાવ-થરાદ સુઈગામ ત્રીજા દિવસે પણ જળમગ્ન જેવી સ્થિતિમાં છે. અનેક ગામ સંપર્ક વિહોણા બનતા જનજીવન પ્રભાવિત થયું. અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી પૂરજોશમાં છે. ત્યારે કલેક્ટર ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અને અસરગ્રસ્તોની મદદે પહોંચ્યા. સ્થાનિક મહિલાઓ અને બાળકો સાથે વાર્તાલાપ કર્યો. નડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાળાનું કલેક્ટરે નિરીક્ષણ કરી તાકીદના સૂચના આપ્યા. બનાસકાંઠાના દ્રશ્યો કે જ્યાં હજુ પણ પાણી ઓસર્યા નથી અને મુખ્ય માર્ગો જળમગ્ન થઈ રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે બાર જેટલા ગામો છે તેમાં હાલમાં પણ ચારથી સાત ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું.